અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મોડી રાત્રે બીએમડબલ્યુ કારના ચાલકે અકસ્માત સર્જ્યો. ahmedabadમાં અકસ્માતનો સિલસિલો યથાવત છે, ત્યારે વસ્ત્રાપુરમાં ગત મોડી રાત્રે એક બીએમડબલ્યુ અને ઇકો કાર વચ્ચે અકસ્માત થયો હતો. બીએમડબલ્યુ કાર ચાલકે ઇકો કારને ટક્કર મારી હતી કે જેને કારણે ઇકો કાર અને બીએમડબલ્યુનો કચ્ચરઘાણ બોલાઈ ગયો હતો. અકસ્માતમાં ઇકો કારમાં બેઠેલા બે લોકોને ઈજા પહોંચી છે. બનાવ અંગે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે બીએમડબલ્યુ કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. રખિયાલ, જુહાપુરા, ગોમતીપુર, સાબરમતીમાં ત્રણ દિવસમાં પાંચ છરી તલવાર વડે હુમલા. ahmedabadમાં કથળતી કાયદો વ્યવસ્થાને લઈને શહેર પોલીસ કમિશનરે એલર્ટ જાહેર કર્યું છે, પણ જાણે કે ગુંડાઓ સીપીના એલર્ટને ધોઈને પી ગયા હોય તેવો માહોલ સર્જાયો છે. ચૌદ એપ્રિલે રાત્રે શહેરના રખિયાલ વિસ્તારમાં ગુંડાઓએ આતંક મચાવ્યા બાદ હવે સોળ એપ્રિલે તે જ વિસ્તારમાં લુખ્ખાઓએ એક યુવકનું અપહરણ કરી બેઝબોલની સ્ટીક મારી અધમુઓ કરી નાખ્યો હતો અને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. છેલ્લા ત્રણ દિવસમાં રખિયાલ, જુહાપુરા, ગોમતીપુર અને સાબરમતીમાં પાંચ છરી તલવાર વડે હુમલાની ઘટના સામે આવતા જાણે કે લુખ્ખાઓને પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ગરમી વધતા ahmedabadની શાળાઓનો સમય સવારનો કરવા આદેશ. ahmedabadમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. સ્કૂલ સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ahmedabad શહેર ડીઈઓ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ahmedabadમાં બપોરે બાર વાગ્યા બાદ કોઈ પણ સ્કૂલ ચાલુ નહીં શકે, એટલે કે સ્કૂલને સમયમાં ફેરફાર કરવા માટે સૂચના આપવામાં આવી છે. બાર વાગ્યા બાદ સ્કૂલ ચાલુ હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખતો હોવાનો આક્ષેપ. ahmedabadની બે જાણીતી ત્રિપદા સ્કૂલ અને ઝાયડસ સ્કૂલ આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરીને નાપાસ કરવામાં આવ્યા હોવાની વાલીઓએ ડીઈઓ કચેરીને ફરિયાદ કરી હતી. ડીઈઓ દ્વારા સ્કૂલમાં આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. શનિવાર સુધી ઉત્તરવહીની ફરીથી ચકાસણી કરીને રિપોર્ટ સોંપવામાં આવશે. રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. એચસીએ વિપુલ ચૌધરી સહિત ત્રણ આરોપીની અરજી ફગાવી. વર્ષ બે હજાર વીસમાં gandhinagar સીઆઈડી ક્રાઇમ પોલીસ મથકે પૂર્વ ગૃહમંત્રી અને દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરી, તત્કાલીન ચેરમેન આશાબેન ઠાકોર, તત્કાલીન vice president Meghjibhai Patel, managing director N જે બક્ષી સામે ડેરીમાં ચૌદ પોઈન્ટ એંસી કરોડના બોનસ કૌભાંડ કરવા બદલ ફરિયાદ નોંધવામાં આવી હતી. પલ્લવ બ્રિજ લગભગ તૈયાર થઈ ગયો છે. એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ પર બે જંકશનને આવરી લેતો પલ્લવ બ્રિજ લગભગ તૈયાર થઈ ગયો છે. મે મહિનામાં આ બ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાય તેવી શક્યતા છે. હાલમાં બ્રિજની મજબૂતાઈ ચકાસ માટે લોડ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. નવસો ને પાંત્રીસ મીટર લાંબુ પલ્લવ બ્રિજ તૈયાર થઈ જતા એક લાખથી વધુ વાહન ચાલકોએ આ બે જંકશન પર ટ્રાફિકમાં ઊભા રહેવું નહીં પડે.
મહાદેવ ઓનલાઈન બેટિંગ કેસમાં વધુ હવાલા મળતા એપ પ્રમોટર્સના ahmedabad સહિત રાજ્યમાં પંદર સ્થળ પર દરોડા. તો ઈડીએ બુધવારે વહેલી સવારથી મહાદેવ ઓનલાઈન બેટિંગ એપના પ્રમોટરનો ahmedabad સહિત વિવિધ રાજ્યોમાં આવેલા પંદર સ્થળે દરોડા પાડ્યા હતા. મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી એપ્લિકેશન સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસના સંદર્ભમાં ઈડી દ્વારા ઇઝી my ટ્રીપના સ્થાપક નિશાંત પિટ્ટીના પરિસર સહિત અનેક રાજ્યોમાં દરોડા પાડ્યા. પેસેન્જર પાસેથી એકસો ને સડસઠ ગ્રામ દાણચોરીનું સોનું મળ્યું. તો ahmedabad એરપોર્ટ પરથી એર ઇન્ટેલિજન્સ યુનિટે કુવૈતથી આવતા એક પેસેન્જર પાસેથી સોળ લાખની કિંમતનું એકસો ને સડસઠ પોઈન્ટ સો ગ્રામ વજનનું સોનું જપ્ત કર્યું. પેસેન્જરે સોનું બદામના પેકેટમાં સંતાડ્યું હતું. કસ્ટમ વિભાગે તપાસ કરતા ચોવીસ કેરેટ એકસો સડસઠ પોઈન્ટ સો ગ્રામ વજનનું સોનું મળી આવ્યું. દુલ્હનની ટોળકી ahmedabadના યુવકને લૂંટી લીધો. ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે રહેતી લૂંટેરી દુલ્હનની ટોળકીનો પર્દાફાશ ahmedabadની સરખેજ પોલીસે કર્યો છે. યુવક સાથે લગ્ન કર્યા બાદ એક જ મહિનામાં દુલ્હન દાગીના લઈને ભાગી ગઈ અને બાદમાં પોક્સોનો કેસ દાખલ કરવાની ધમકી આપી દસ લાખ રૂપિયાની માંગ કરી હતી. પૂર્વ ઝોનની કચેરીમાં હોબાળો. શહેરના નિકોલ વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી ગટરના પાણી ઉભરાવાની સમસ્યાથી સમગ્ર વિસ્તારના રહીશો મુશ્કેલીમાં છે. આજે કોંગ્રેસ સાથે મોટી સંખ્યામાં નાગરિકો પણ પૂર્વ ઝોનની કચેરીએ હલ્લાબોલ કર્યો હતો. સ્થાનિકો દ્વારા પણ અધિકારી સમક્ષ ઉગ્ર રજૂઆત કરાઈ હતી. જ્યારે અમે એક દિવસ મોડો ટેક્સ ભરીએ તો ભલે સીલ મારવા આવી જાઓ છો, તો પછી અત્યારે અમારી સમસ્યા સામે કોઈ લાંબા સમયથી કેમ ચૂપ છો?
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.